વ્યસન એક દિવસમાં નથી લાગતું અને એક દિવસમાં જતું પણ નથી. પણ જો તમે સાચી રીત અપનાવો તો એ જ વ્યસન તમારા જીવનમાંથી શાંતિથી બહાર નીકળી જાય છે. સૌથી પહેલાં એક વાત સ્વીકારો, તમે ખરાબ નથી, તમે નબળા નથી, તમે માત્ર એક આદતના શિકાર છો અને આદત બદલી શકાય છે. સૌથી મહત્વનો નિયમ, એવા મિત્રોથી ઓછામાં ઓછા 3થી 4 મહિના દૂર રહો જેમની સાથે તમે નશો કરતા હતા. કારણ કે મિત્ર ખરાબ નથી, પરંતુ તેમની સાથે જોડાયેલી આદત તમને ફરી ખેંચી લેશે. જે જગ્યા પરથી તમે નશો ખરીદતા હતા એ જગ્યા પર જવાનું તુરંત બંધ કરો, કારણ કે જગ્યા પણ યાદોને જીવંત કરે છે અને યાદો લલચાવવાનું કામ કરે છે. વ્યસન છોડવાનો સૌથી મોટો બ્રહ્માસ્ત્ર છે ધીમે ધીમે છોડવું. જો તમે રોજ 10 સિગરેટ પીતા હતા તો સીધું બંધ નહીં, પહેલાં 8, પછી 7, પછી 6, આમ કરતાં કરતાં 2, 1 અને એક દિવસ 0. હા, આમાં સમય લાગશે, દિવસ નહીં, અઠવાડિયા, કદાચ મહિના પણ. પરંતુ વિશ્વાસ રાખજો, આ રીતથી છોડશો તો આદત કાયમ માટે છૂટી જશે. એક દિવસ એવો આવશે જ્યારે તમને ખબર પણ નહીં પડે અને તમે કહેશો, અરે આજે તો મન પણ નથી થયું. એ જ ક્ષણ તમારા જીતની શરૂઆત હશે. યાદ રાખજો, વ્યસન છોડવું કમજોરી નહીં, આ દુનિયાનું સૌથી મોટું સાહસ છે. આજે નિર્ણય લો, ધીમે ધીમે પણ પાક્કો.